ધંધામાં ધ્યાન દેતો નથી. એટલે ચેન્જ કેશવ, તા કેશવ.
પુષ્પા ઝાડની રાડ્યું નાખે, લાય જવા દે. શું પુષ્પા ઝાડની રાડ્યું નાખો? લે પાન ખાઓ.
આવું કડવું પાન ક્યાંથી બનાવેલાયો?
ઓનલાઈન દુકાનેથી.
કાચો ઓછો ન ખવાય.
હાજરીનો વાળો.
અને બીજું બધું ઠીક, તું મારી હાટું મેં ચવાણું બાણું મંગાવ્યું, તું લાયો હતો તો નતો લાયો?
ના.
તો તને લાવવાનું કીધું તું.
એ કોઈ મજૂર આવતા નથી અને ગાડી ભરવાની બાકી છે અને આને
ચવાણું તો ન ખાધું, માર ખાધો. આહા, કેળ ભાંગી નાખી મારી. પુષ્પા જેવું નામ કાઢી નાખ્યું. હાવ બાપા રે, આખું જંગલ કાપવાનું.
પુષ્પા રવા દે, રવા દે પુષ્પા, અમને કરું, અમને કરું, અમને કરું, રવા દે.
હરીશ કોદી.
નહીં કરું, નહીં કરું, નહીં કરું. મૂકી દે.
અરે કેશવ, આટલું બધું જંગલ ઊભું, હજી જંગલમાં લાકડા નથી કપાણા.
કાપી લીધા છે.
અરે આગળ માલ પુગાડવો પડે.
તે હાલો ગાડી.
આ કેટલું બધું જંગલ ઊભું આમ છો તો આ હજી તો લાકડા ચંદનના કપાણા નથી.
પણ મજૂર નથી આવતા, દાડી માગે,
મજ તો દાડી દઈ દેવાય ને તો ભાઈ.
પૈસા નથી.
પૈસા મેં ઓલ ખરાબ હતા, ક્યાં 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 તે બગાડ્યા તે?
ઈ મારી ગર્લફ્રેન્ડ ને લઈ ગયો.
અને ગર્લફ્રેન્ડની વાત કરમાં, આ કાયમનો ધંધો ભાંગી જશે.
મારે પાસે 5,000 રૂપિયા પડ્યા.
તો તને 10,000 મેં આપ્યા હતા,
નહીં, 5,000 ઉડે ને.
તારો અડધો પગાર કપાઈ ગયો, કપાઈ ગયો તારો અડધો.
ના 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 ના, રવા દે, રવા દે, રવા દે.
અરે પગ જઈને થોડુંક મેરા.
ના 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 ના, રવા દે, રવા દે.
હા સારું હાલ, તું મારો માણા ખાસો એટલે તારા માટે 5,000 કુરબાન, બરોબર? કાંઈ વાંધો નહીં. હવે આપણે બેને આંટો મારવા જવાનું છે.
હાલો,
મજૂર શું કરે છે, ગાડી જો લોડ થઈ જવાય ને તો બહાર મોકલાઈ દેવાની છે. બોલો
તમારે આવવું પડશે. આ પોલીસ વાળા ઊભા રાખે, પૈસા માગે.
બોલો, બોલો ટકલું પાછું આવી ગયો છે.
એવું?
હા, શેખાવત ભવરસિંહ આખો મારું નથી માનતો.
હાલો તો જઈએ.
મેં કીધું 2 લાખ રૂપિયા મહિનાના લઈ લે, તોય ના પાડે.
હાલો.
કાંઈ વાંધો નહીં.
અને આજ સિન્ડિકેટમાં પૈસા ભરવાના છે અને ભંવરસિંહને આજ મનાવવાનો, જો માની જાય તો મનાવી દેવાનો, નકા ટકલું આપણું હું ઉખાડી લેશે.
ચાલો આપણે ક્યાંક સાંઈ બીવી કાપી દા.
કાંઈ વાંધો નહીં.
પણ ગાડી લોડ કરી નાખજે. બેહો બેહો બેહો, બેહવું પડે ભાઈ, નથી કે તમે 5000 ઉપાડતો આવજે.
એક રૂપિયો ના.
થોડોક તો આવજે.
અરે હું મોટરસાઇકલ લઈને આવતો ને પેટ્રોલ ખૂટી રહ્યું ને કે મૂકીને આવતો રહ્યો રોડે. કોઈ ભારે નહીં, નકર આબરૂ ના કાંકરા થઈ જાય.
તો મને તે તો બધે કરવું જ પડે જ તે ને.
તો મારી આબરૂ.
પણ મને થોડોક આવજે, ફોન આવે મારે ગર્લફ્રેન્ડ.
કેનો ફોન આવે? વરી પાસે તે ગર્લફ્રેન્ડને વાત અટકાડી.
અરે એ તો એવું હાલે જ તે ને.
ભલા મજૂર,
તમારે તો તમે પરણી ગયા એટલે તમારે તો કઈ નહીં, અને અમારે તો
એટલે વાંઢો એટલો સારું છે, પરણીશ નહીં તું.
એવું ન હાલે ને ભાઈ.
આ લગ્નનો લાડવો કેવા ખાઈ પછતાય ન ખાઈ પછતાય, એના કરતા વાંઢો રહી જાય.
ના, મને થોડોક ઉપાડ આપજે.
તું ભૂંડા કેજો મારું માઇન્ડ નહીં, તારો એ વાંધો એ પડે નહીં.
ના, મને ઉપાડ તો આવજે, જે કરી ઉપાડ આપજે.
એ કેટલો લેવાનો?
5000.
1500 રૂપિયા લઈ જાય ને.
1500 એ નો થાય.
દિવાળી લુગડા હું લઈ દઈશ, દિવાળી લુગડા ને ફટાકડા હું લઈ દઈશ.
હે, ફટાકડાની વાત નથી, અમારે મુંબઈ જવાનું.
હજી તો મુંબઈ મેં એને જોઈને તારે મુંબઈ જવું છે?
જાવું છે, પૈસા 5000 રૂપિયા આવજે.
અને મારા કરતા ઓળખાણ જાજી લાગે.
તો
મુંબઈ જઈને શું કરશો?
હું પછી ત્યાં જઈશ ને પછી મારા હારા બલૂન માકીશ ને સ્કોર્પિયો ને ફોર્ચ્યુનર ને બધું છે.
તાર હારાને બધું છે?
હા,
મારે હારાને પંખા વગરની સાયકલ નથી.
એવું
એ હાલી હાલી એમના પગના તળિયા ઘસાઈ ગયા, પગમાં કપાસ્યું થઈ જાય.
શું ભલામણા, જો બલૂન જાય ને એ મારા હારાનું.
આ જાય એવું તે તો અહીંયા ના જ નીકળે, અહીંયા ના જ નીકળે, અહીંથી આમ જ જાય.
હા હા, ક્યાં તે દૂધ ઠેલાવા જાય, આ વાગે નાગે જાય.
ક્યાં આગળ દૂધ ઠેલવા જાય?
કાલ આવવાના એમ તો કપિયા લઈને મને ગિફ્ટ આપ્યું એક.
કોપીઓ તને ગીપ આપ્યું,
હા, કાલ આપવાના.
આપણે બેનો ભાગ.
ના ભાઈ,
એવું ન હાલે, તું ના કઈ કરે. હવે તો તારે ભલે પૈસાની જરૂર હોય તો તું મારી પાસે માગે ને હું તારી પાસે છે તો હું
તે એમાં કામ કરવી ને હાટે કામ કરવી જ છે ભાઈ, એવું થોડું હાલતું હોય છે.
ક્યાં તું કામ કરે? વાંયા ઓલા
લાવો તમારા પાસે પૈસા લ્યો, હવે માહિતી તમારે વાન કઈ
તું મોટી ભૂલ કરે છો.
નો કઈ નો હાલે.
તો અંદર જંગલ કપાઈ જાય ને તો મારી કાંઈ હેલિકોપ્ટર રહેશે.
ઓલી
વાંધો હો
મારે હારે નથી.
એવું હે તો હું ફાંકા ચીકા સાલ ગાડી ભરવાની. હાલ હાલ ગાડી ભરવાની, હાલ ગાડી ભરીએ, ગાડી ભરી લે.
હાલો, હા
અને મજૂરને કાંઈક તાર પાસે પીડ્યા હોય તો અત્યારે દઈ દીજે પેટ્રોલ બેટ્રોલ ને, એટલે પછી છે ને એ એમના રીતે રવાના થઈ જાય. પછી આવતી ખેલના જ્યાં પૈસા આવશે ને પછી આપણે હું આપી દઈશ, બરોબર?
હાલો તો
હાલો, માલ કપાઈ ગયો હો. ગાડી ભરી લ્યો.
હા, હું ગાડી લેતો આવું.
અને હા હા હા, ગાડી ભરી લો ને, હું જાઉં છું ઓફિસે, બરોબર? તું અહીંયા ભેગો થાજે મને, બરોબર?
થોડાક પૈસા તો આપતો હતો, ખાવા બાવાનું બધું.
અહીંયા ઓફિસે આવજો, ઓફિસે આવજો.
એવું?
હા, નકે ઓલા દુકાને જાજે, ઓનલાઈન દુકાન જાજે, અહીંયા મારું નામ દીજે કાંઈક થોડા.
હા, તે હાલો ને ભેગી. તેને ઓનલાઈન તે અહીંયા ફોન કરજો, અમારે લેવાનું કંઈ 100 રૂપિયાનું નાસ્તો જોઈએ.
પણ એના બે નસે નહીં હોય ને, ફોન એને લાગે. એટલે એમાં એવું છે કે તું અહીં હાલો જજે, મારું નામ દેજે અને કાંઈક મજૂર હાટું કુરકુરિયા લેતો આવજે, તારી હાટું કુરકુરિયા લેતો આવજે અને મારે હાટું સિંગ
અને પાઇનેપલ સોડા એ લાવી પડે.
થોડા લેવી પડશે.
હા,
તો ત્રણ મજૂર હાટું લેતો આવજે અને એક પાઇનેપલ મારા હાટું લાવજે અને એક માટું સિંગને સોડા લેતો આવજે અને દવારી વેફર લેતો આવજે.
તમારે ભાઈ નો ખવાય.
અને હું જાઉં છું અને ઓફિસે ભેગા થઈશું.
હા, તો સારું હાલો. બાયડી આગળ તો કઈ હાલતું નથી ને, મેં પાઇનેપલ પીવી, ઓલો અંદલો બાકી દેતોય નથી.